લોકસભાની ચૂંટણીના મતદાનને આડા હવે ગણતરીના કલાકો છે એવા સમયે કોંગ્રેસની જૂથબંધી કોંગ્રેસની દેશ માટેની નકારાત્મક માનસિકતા અને કોંગ્રેસ નેતા નેતાવિહોણી કોંગ્રેસથી આંતરિક કલાથી થાકીને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે હું રાજકોટ મહાનગરના આજના આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અધ્યક્ષ મુકેશભાઈ દોશી ધારાસભ્ય દર્શિતાબેન રાજુભાઈ સૌ આગેવાનોની વચ્ચે આજે રાજકોટના પૂર્વ મેયર પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી રાજકોટ મહાનગરમાં વર્ષો સુધી અનેક અલગ અલગ સામાજિક રીતે અને રાજકીય રીતે જવાબદારીઓ સંભાળી છે એવા ખૂબ જ આજ સમાજના અને દરેક સમાજ સાથે જેમનો અંગત ધરોબો છે એવા નેતા અશોકભાઈ ડાંગરને પ્રદેશ ભાજપ વતી આવકારું છું સાથે સાથે રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ભરતભાઈ મકવાણા પૂર્વ ઓબીસીના કોંગ્રેસના ચેરમેન પણ રહી ચૂક્યા છે રવિભાઈ ડાંગર દિનેશભાઈ મોલિયા રવિભાઈ મહામંત્રી રાજકોટ શહેરના છે દિનેશભાઈ રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાન છે એમની સાથે એમના વોર્ડ કક્ષાના અને નીચે સુધીના લગભગ બસોથી વધારે કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડીને આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે પ્રતિકાત્મક રૂપે અશોકભાઈને એમની ટીમનું અહીંયા અમે સ્વાગત કર્યું છે વિધિવત રીતે વોર્ડની અંદર બાકીના કાર્યકર્તાઓ જોડાવાના છે ત્યારે પ્રદેશ ભાજપ વતી હું અશોકભાઈ એમની ટીમનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરું છું અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે ગુજરાતી તરીકેનું જે ગૌરવ અનુભવી રહ્યા છે ગુજરાત માટેની એમની આ ભાવના દેશ માટેની એમની આ લાગણીને એ પ્રદેશ ભાજપથી હૃદયથી આવકારું છું સ્વાગત કરું છું હું અશોકભાઈને વિનંતી કરું કે આજની પ્રેસ વાર્તાને એમના પ્રતિભાવ આપે હું કોઈના વ્યક્તિગત નિવેદન ઉપર કોઈ ટિપ્પણી કરવા માંગતો નથી પરંતુ જે રીતે પૂજ્ય બાપુએ ગાંધી બાપુએ એક રાષ્ટ્રપિતા તરીકે બિરુદ મેળવીને દેશની આઝાદી અપાવી છે એવા મહાપુરુષ માટે કોઈ ટીકા ટિપ્પણી કરવી એનું પરિણામ એ પાર્ટી ભોગવતી હોય છે આજે અશોકભાઈ ડાંગરને એમની ટીમ કોંગ્રેસ છોડે છે એના કારણોમાં આવું બધું જ ક્યાંક એ બોલ્યા એટલે મારે એમના વિશે કોઈ ટીકા ટિપ્પણી નથી કરવી પરંતુ પૂજ્ય બાપુ જેવા પવિત્ર વ્યક્તિ માટે કોઈ ટીકા ટિપ્પણી કરે તો દેશવાસીઓને ગુજરાતવાસીઓને માફ નહીં કરે એનું પરિણામ ચૂંટણીના પરિણામોમાં દેખાશે

ચૂંટણી ટાઈમે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે કોમ કોમ વચ્ચે ધર્મ ધર્મ વચ્ચે વય મનુષ્ય ફેલાવી એક તંગ દિલી જેવો માહોલ ઉભો કરી અને સત્તામાં આવવાનું ષડયંત્ર કોંગ્રેસ વર્ષોથી કરતા આવ્યા છે પરંતુ કોંગ્રેસ હતાશ થઈ ગઈ છે કોંગ્રેસ કોંગ્રેસ ગઈ છે અને પાસે કોઈ નથી રહ્યા એટલે આ પ્રકારના ગતકડાઓ કરવાની પ્રયત્ન કરે છે મને રાજકોટની અને ગુજરાતની શાણી જનતા ઉપર વિશ્વાસ છે ગૌરવ છે કે ભારતીય જનતા પાર્ટીને જબરજસ્ત જન સમર્થન આપી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને જબરદસ્ત

મેં કીધું એમ કે જ્યારે કોઈ દૃષ્ટિકરણ ની રાજનીતિ કોઈ પોલિટિકલ પાર્ટી કરતી હોય અને અમારા પાર્ટીને કોઈ ડેમેજ કરવા માટે ખોટી રીતે પ્રયત્ન કરતા હોય કોઈ હિન્દ કૃત્ય કરતા હોય પછી કોઈ પણ જાતિ હોય કોઈ પણ સમાજના લોકો હોય જ્યારે પાર્ટીને ડિસ્ટર્બ કરવા માટે કે એને ખોટી રીતે એક જ્ઞાતિથી બીજી જ્ઞાતિ વચ્ચે વય મનસ્ય પેદા કરે એવી પરિસ્થિતિ પેદા કરવા માગતી હોય ત્યારે સ્વાભાવિક છે કે લીગલી કાર્યવાહી કરી હોય અને એમાં જે કોઈ દોષીત હશે એમાં કોઈ જ્ઞાતિ નથી લખી જે કોઈ દોષીત હશે એની ઉપર કાર્યવાહી થશે અંતિમ સવાર રાજપૂતથી બધા વિડીયો વાયરલ થઈ ગયા સાહેબનો વિડીયો હોય કે ઇન્દ્રની નેતાઓએ પોતાની વાણી પર સંયમ રાખવું દઉં છું એ નેતાઓ એમાં હું ફરી વખત કહું છું કે ભારતીય જનતા પાર્ટીના એજન્ડા સાથે ચૂંટણી લડે છે અમે અમે અમારા અમારા ચૂંટણી આપેલા પર વાત કરીએ છીએ નેતાએ વર્ષમાં કરેલા કામોના હિસાબ લઈને લોકોની વચ્ચે જઈએ છીએ ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કરેલા વિકાસના કામો લઈને જઈએ છીએ કોંગ્રેસ પાસે એવું કંઈ છે નહીં એમના શાસનમાં કરેલા કામો લઈને જઈએ તો લોકો વચ્ચે બોલી શકે એવી સ્થિતિ નથી ને ખાલી કૌભાંડો જ આવે છે એમના વારસામાં કૌભાંડો મળ્યા છે હવે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસને બોલવા માટે બીજા કોઈ શબ્દ નથી એટલે આ પ્રકારના નિવેદનો કરતા હશે પરંતુ એના માટે હું નથી કહેવા માંગતો વાત ચૂંટણીની અંદર લોકશાહીનું આ મોટું પર્વ છે બધી જ પક્ષે બધી જ પાર્ટીએ પોતાની આઈડિયોલોજી પોતાની વિચારધારા લોકશાહીમાં લોકોની વચ્ચે રજૂ કરવી જોઈએ અને એના આધારે એના ઉમેદવારના નામે એની પાર્ટીના નેતાના નામે મત

અઢારે વરણ દરેક ધર્મ દરેક જ્ઞાતિ એને પોતાકા માને છે અને બધા જ એમને રિસ્પેક્ટ કરે છે આપે જોયું ગઈકાલે જે લોકો પોતાના નેતાને આશીર્વાદ આપવા એ 88 વર્ષના વૃદ્ધ માજી હોય કે અમારા આદરણીય જામ સાહેબ હોય કે અમારા ગામડા ની અંદર દલિત સમાજ હોય આદિવાસી સમાજ હોય ખેડૂતો હોય યુવાનો હોય મહિલાઓ હોય સાર્વત્રિક રૂપમાં એ નરેન્દ્રભાઈને એમના આશીર્વાદ આપવા માટે આવ્યા છે ત્યારે અમારા માટે દરેક જ્ઞાતિ એ અમને પ્રેમ આપ્યો છે એના કારણે ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી દેશમાં દસ વર્ષથી અમારી સરકાર જેમ ત્રીજી વખત નડાપ્રા વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ ચારસો થી વધારે સીટો સાથે ભારતના વડાપ્રધાન બનવાના છે ને એમાં દરેક જ્ઞાતિનું ખૂબ મોટું યોગદાન છે આવા મેં કીધું એમ બધી જ જ્ઞાતિના આશીર્વાદ અમારી સાથે જે કોઈ એક સમાજ વાત જ નથી અઢારે વરણ દરેક પ્રોફેશનમાં કામ કરતા મહિલા ખેડૂતો યુવાનો બહેનો માતાઓ દરેક ધર્મના લોકો દરેક જ્ઞાતિના લોકો દરેક સંપ્રદાયના લોકો આખો સમાજ એને પોતાનો દીકરો માને છે અને પ્રેમ ઉત્સાહ આપ જોઈ રહ્યા છો વિશ્વની અંદર પણ જે ઉત્સાહ મળે છે ત્યારે ગુજરાતની અંદર તો એ ગુજરાતના નેતા માટેનો ગૌરવ આપે કાલે જોયું છે આજ રોજ જ્યારે મને પ્રદેશ ભાજપ અને રાજકોટ શહેર ભાજપના પ્રમુખ શ્રી મુકેશભાઈ ઉપાધ્યક્ષ ભરતભાઈ રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલા સાહેબ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા ધારાસભ્ય શ્રીબેન દર્શિતાબેન ભાઈ આ જે રીતે જે ઉમળતા પહેલા હું કહી દઉં છું કે ફરીથી આવકાય રહ્યો છું અને ત્યારે હું આ સમગ્ર રાજકોટ ભાજપ અને ગુજરાત ભાજપનો આભારી છું આ તકે મારા મિત્રો પોતાની રાજકીય કારકિર્દી મારી સાથે સાથ ચાલુ કરી પૂર્વ ડેપ્યુટી મેયર ભરતભાઈ જે પ્રદેશમાં ઓબીસી સેલના ચેરમેન પણ રહી ચૂક્યા છે રાજકોટ શહેર કોંગ્રેસના મહામંત્રી ભાઈ રવિ ભાઈ સાગર ભાઈ દિનેશભાઈ સહિત અસંખ્ય કાર્યકર્તાઓ મારી સાથે આજે ભારતીય જનતા પક્ષનો ખેસ ધારણ કર્યો છે આવતા દિવસોની અંદર હું ભાજપના ખાસ કરીને રમેશભાઈ રૂપાપરા દિલીપભાઈ સંઘાણી કે જેમને મને આ માટે પ્રેરણા આપી વ્યક્તિગત કોઈ વાંધો નથી પણ સિદ્ધાંતની વાત વાત આવે જે જે વાત કરીને વાતો આપણે ઉપર સુધી એ રજૂઆતોનો મળે તો તમે ઉપરથી નીચે સુધી ગમે એની સાથે ગણો બધાની સાથે તકલીફ થાય કારણ કે જ્યાં સિદ્ધાંત છે અને સિદ્ધાંત છોડ કરવામાં હું ક્યારે માનતો નથી ત્યાં સુધી તમે મને વ્યક્તિગત ઓળખો છો ત્યાં સુધી

જે મહાત્મા ગાંધીએ કોંગ્રેસ પક્ષની સ્થાપના કરી છે એ મહાત્મા ગાંધીની જે અવલ્લે કરે એવા ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે સ્ટાર પ્રચારકો છે એવો વાણી વિલાસ કરે અને છતાં કોંગ્રેસ એને કાંઈ કરી નથી એક દિન કાઢી નથી શકતી કારણ કે કોંગ્રેસની આજની સ્થિતિ એવી છે કે મારો ઈ સારો સારો ય મારો નહીં અને એ જ્યારે આ ચાલુ છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ની અંદર અને એટલા માટે આજે આ કેસરીઓ ધારણ કર્યો છે કોઈની ગેરંટી હતી ઇન્દ્રનીલભાઈ આગલે દિવસે જઈને પાછલા દિવસે આવ્યા હતા ના એટલે હું તમને જેના વિશે તમે પૂછવા માંગો છો એનો જવાબ આપું છું કે મારો તારો નથી વાત છે મારો સારો સારો મારો નથી એ સ્થિતિમાં જે આવી છે ત્યારે હું ત્યાં નહીં જાઉં

છે કે નહીં શું છે કોંગ્રેસ જેથી મેં કીધું કે જે પરિસ્થિતિ હતી એમાંથી ઉમેદવાર જ્યારે ત્યાં આવ્યા તમે જે પ્રશ્ન પૂછવા માંગો છો એનો જવાબ આપું છું ઉમેદવાર વિશે ખુલીને વાત થઈ ઉમેદવારની હાજરીમાં થઈ અમારા પ્રદેશના પ્રભારીની હાજરીમાં વાત થઈ પણ જો એનો અમલ જ ન થવાનો હોય આજે

કોંગ્રેસ તો કાયમ તૂટવાની છે હવે કારણ કે જે લોકોના હાથમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું શાસન છે મેં તમને કીધું એના જેવી સ્થિતિ છે કે મારો ઈશારો સારો એ મારો નહીં એ સ્થિતિ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી કોંગ્રેસ તૂટતી રહેવાની છે અને તૂટશે હું મારા મિત્ર પાછા અહીંયા આવી ગયા છે રસ્તામાં હતા